તો આજે બહુ જ ઇન્ટરેસ્ટિંગ કામ કરવાનું છે અને મારું ફેવરેટ કામ મને લાગી રહ્યું છે, કારણ કે આજે આપણે બનાવવાની છે પાંચ માસીની રાખડી મારી ભાભી માટે. એટલે હું તો છું એક જ લોતી એમની નણદ, તો એમની રક્ષાના કાજે આપણે આજે બનાવીશું એમના માટે સરસ એવી રાખડી. એટલે કે મારા ભાભી અને મારું આવનારું ભત્રીજું એકદમ સલામત આવે, એમની રક્ષા કરે ભગવાન, એના માટે આપણે બધી જ વસ્તુની પ્રિપરેશન કરી દીધી છે. તો આપણે એ રાખડી બનાવવાનું ચાલુ કરીએ, ચાલો. ઓકે ગાઈસ, તો બનાવવાનું ચાલુ કરીએ. તો પાંચ વસ્તુમાં પહેલાં તો આમાં છે ચાર ચોકની રેતી, એની અંદર નાખી દીધા છે પાંચ અડદના આખા દાણા અને એની અંદર નાખી દેવાનો છે લોખંડનો ટુકડો. હવે નાખી દેવાની છે હનુમાન દાદાના ત્યાંથી લાવેલી મણી, એટલે આપણે તો લાવી દીધી છે દુગાવાડાથી. કટ કરીને એડ કરીએ, કારણ કે અહીંયા આગળ તો ચીપકી જશે, એટલે પહેલાં આપણે આને કટ કરી દઈએ. તો આ નાનકડી થેલી આપણે કટ કરી દીધી છે, નાખી દઈએ. ઓકે ગાઈસ, તો આની અંદર ચાર વસ્તુ થઈ ગઈ છે: હનુમાન દાદાની મણી, દાણા, લોખંડનો ટુકડો અને ચાર ચોકની રેતી, અને પાંચમી વસ્તુ છે આ કોળી. એટલે આ પાંચ માસીની રાખડી પાંચ મહિના પૂરા થાય એટલે આપણે ભાભીને બાંધવાની હોય. એક લોતી નણંદ હોવાથી હું તો બાંધીશ. તો એને મેં આવી સ્ક્વેરમાં વાળી દીધી છે અને મને એવું લાગે છે કે રેતી થોડી થોડી ઢોળાઈ રહી છે, એટલે હું એને ડબલ પેક કરી દઉં. તો આ થઈ ગયું છે એકદમ જાડિયા જકડ પેક, હવે આમાંથી કશું ના નીકળી શકે. પછી મેં આ કપડું લઈ લીધું છે મસ્ત કોટનનું પતલું પતલું, એને મેં ડબલ ડબલ ફોલ્ડ કરી દીધું છે. હવે એની આપણે આયરું મૂકી દઈશું. ઓકે, અને આની પહેલાં આપણે ઊનનો દોરો વચ્ચે મૂકી દઈએ. તો પછી મેં આવી રીતે મસ્ત લઈ લીધો છે ધાગો બ્લેક કલરનો, એને આપણે આમ મૂકી દઈશું અને બંને સાઈડ ઇક્વલ રહે એવી રીતે દોરો મૂકી દઈશું. થોડો વધારે જ રાખવાનો, એટલે કે કટિંગ કટિંગ કરને કા હો તો વો એડજસ્ટ હો જાય. ઓકે, આવી રીતે મૂકી દેવાનો દોરો, એની ઉપર મૂકી દેવાની આપણી પોટલી. ઓકે, અને પછી એને આવી રીતે આપણે ફોલ્ડ કરી અને સિલાઈ લઈ લઈએ. તો ચલો હું તમને દેખાડું. सबसे थोड़ी मोटी लग रही थी तो फिर मैंने इस इसको एस इस तरीके से कर दिया है, शिफ्ट कर दिया है, शिफ्ट। तो मेरे पास एक राखी पड़ी थी तो मैंने उसमें से सारी चीज़ें निकाल दी और मैंने इसमें लगा दी। ये राखी थी, अब ये ओम भी लगा देते हैं इसके अंदर, ताकि ओम में तो सारी शक्तियाँ है। और इसके आसपास मतलब ये वाला है तो ये मैंने लगा दिया है और ये अभी तक ऐसी बनकर रेडी हुई है, अभी अच्छी लग रही है, ऐसे ज़्यादा मोटी नहीं लग रही है। સો ગાઈઝ, મસ્ત મજાની રાખડી બનીને તૈયાર છે મારા ભાભી માટે. તો હું તમને લોકોને બતાવું કે મેં કેવી રાખડી બનાવી છે અને તમે બધા મને કમેન્ટ કરીને જરૂર કહેજો કે રાખડી કેવી બની છે, આખરે મારી મહેનત સફળ થઈ કે નહીં. આવી બનાવી છે મેં રાખડી. સો ગાઈઝ, આ ટાઈપની મેં બનાવી છે પાંચ માસીની રાખડી મારા પ્રિય ભાભી માટે. તો તમે લોકો જરૂર કમેન્ટ કરજો કે કેવી બની છે, મારી મહેનત રંગ લાવી કે ન લાવી. તો મેં રાખડીના પેકેટમાં મસ્ત પેક કરી દીધી છે, એટલે મારી ભાભી આવે એટલે રાખડી લગાવી દે. આ તો તારે બાંધવું પડશે, નહીં બનતું.
હનુમાન દાદા જોડે મેલ દે. જબરજસ્ત છે. જે બનાવ્યું આવું રાખડી.
ભાઈ, એક વસ્તુ તો બહુ જ સાચી છે, પોતાના હાથેથી જે વસ્તુ બનાવી હોય એના વગર આમ બહુ જ બધું આમ આમ એવું લાગે કે યાર, કેટલી મહેનતથી બનાવી છે, કેટલું બધું લવ અને બધું હશે યાર, બહુ જ.